મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલની એક સાથે ત્રણ આગાહી થઈ છે. આ વખતે અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે કચ્છના વિસ્તારોમાં પવનની સામાન્ય ગતિ 10થી 15 કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે, જ્યારે આંચકાવાળા પવનની ગતિ 20થી 25 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ ઠંડા પવનોની અસર જાન્યુઆરી મહિનાની શરૂઆત સુધી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પવનની વધતી ગતિની સીધી અસર બાગાયત ક્ષેત્ર પર પડી શકે છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પણ એક નબળો પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાની શક્યતા છે. જોકે તારીખ 2થી 7મી જાન્યુઆરી વચ્ચે એક કે વધુ પ્રભાવી પશ્ચિમી વિક્ષેપો આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વિક્ષેપોની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોથી લઈ રાજસ્થાનના કેટલાક ભાગોમાં જોવા મળી શકે છે. આ દરમિયાન વાદળછાયું વાતાવરણ કે હળવો વરસાદ થવાની શક્યતા છે, જેની અસર ગુજરાતના હવામાન પર પણ પડી શકે છે. કોરોના બાદ સૌથી મોટા સંકટની ચેતવણી. ભારતમાં કોરોના વાયરસે હાહાકાર મચાવ્યો હતો. શાળાઓ બંધ કરવામાં આવી હતી, કર્મચારીઓને ઘરેથી કામ કરવાનું કહેવામાં આવ્યું હતું. વધુમાં આ સમયગાળા દરમિયાન ઘણા લોકોએ તેમની નોકરી ગુમાવી હતી. હવે ડોક્ટરોએ તાજેતરમાં એક ચોંકાવનારી ચેતવણી જાહેર કરી છે, જેના કારણે કોરોના પછીનું સૌથી મોટું આરોગ્ય સંકટ માનવામાં આવી રહ્યું છે. કોરોના વાયરસ પછી વાયુ પ્રદૂષણ એક મોટો મુદ્દો બની ગયો છે. ભારત વાયુ પ્રદૂષણના રૂપમાં કોરોના વાયરસ કરતાં પણ મોટો સંકટની સામનો કરી રહ્યું છે. પ્રદૂષણ ભારતની સૌથી મોટી આરોગ્ય સમસ્યા બની ગયું છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. ડોક્ટરોના મતે ઉત્તર ભારતમાં લાખો લોકોને ફેફસા પહેલાથી જ ગંભીર નુકસાન ભોગવી ચૂક્યા છે, જે અત્યંત ચિંતાજનક છે. ફેફસાના રોગોનું મોટું મોજું નિકટવર્તી કરાયેલું છે. ખેડૂતો ફોર્મ ભરો અને મેળવો 1 લાખ. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચ 50% અથવા રૂપિયા 75,000 સબસિડી તરીકે આપવામાં આવતા હતા, પરંતુ હવે તે વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવ્યા છે.
આતંકવાદને લઈ અમિત શાહનું એલાન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શુક્રવારે દિલ્હીમાં 2 દિવસીય આતંકવાદ વિરોધી પરિષદ 2025નું ઉદ્ઘાટન કર્યું. પરિષદમાં ગૃહમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝીરો ટોલરન્સ વિઝનનો પુનરોચ્ચાર કર્યો અને આતંકવાદ અને સંગઠિત અપરાધ સામે નિર્ણાયક યુદ્ધ માટે હાકલ કરી છે. આતંકીઓને હવે ખેર નહીં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના સંબોધનમાં કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદીના આતંકવાદ સામે ઝીરો ટોલરન્સના વિઝન હેઠળ આ પરિષદ હવે ઉભરતા જોખમોને સંબોધવા માટે એક અસરકારક પ્લેટફોર્મ બની ગયું છે. તેમણે કહ્યું કે તે ફક્ત ચર્ચા માટેનું મંચ નથી, પરંતુ આ પરિષદમાંથી ઉદ્ભવતા કાર્ય મુદ્દાઓ પર એનઆઈએ અને રાજ્ય એજન્સીઓ દ્વારા વર્ષભર કામ કરવામાં આવે છે, જેનાથી દેશમાં એક મજબૂત આતંકવાદ વિરોધી ગ્રીડ બનાવવામાં આવે છે. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આતંકવાદી ઘટનાઓમાં ટેકનોલોજીનો વધતો ઉપયોગ આતંકવાદના સ્વરૂપે બદલી રહ્યા છે અને સુરક્ષા એજન્સીઓએ બે ડગલા આગળ રહેવું જોઈએ. હર્ષ સંઘવીની કડક ચેતવણી. નાયબ મુખ્યમંત્રી આજે ડીસા ખાતે રાજ્યના અલગ અલગ ડેપો માટે ફાળવવામાં આવેલી એસટી બસોનું લોકાર્પણ કર્યા બાદ ડીસાના જીવદયા પ્રેમી સ્વર્ગીય ભરતભાઈ ખોટારીની પ્રતિમાના અનાવરણ માટે કાંટ ગામ સ્થિત આવેલી રાજપુર પાંજરાપોળ ખાતે પહોંચ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૌહત્યા કરનારા સામે રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં કડકમાં કડક વલણ અપનાવવાની ખાતરી આપી હતી. ગૌહત્યારાઓ ક્યાંય પણ છુપાયા હશે તેમને શોધી કાઢવામાં આવશે અને કડક સજા આપવામાં આવશે. બે ગૌહત્યારાના આજીવન કેદની સજા આ સરકારે અપાવી છે અને 22 ગૌહત્યારાઓને સજા થઈ ચૂકી છે. ભારતમાં સૌથી વધુ સજા ગુજરાતની સરકારે અપાવી છે. હવે છેતરાશો નહીં, સાવધાન! સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે, જેમાં સ્ટાર ચિહ્નવાળી રૂપિયા 500ની નોટ સામાન્ય છે. લોકો આ મેસેજને વોટ્સએપ અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ કરી રહ્યા છે. પીઆઈબી ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલ આ મેસેજ ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી રૂપિયા 500ની not December 2016થી ચલણમાં છે. જેની પાસે આ નોટો છે તેમને ચિંતા કરવાની જરૂર નથી. આધાર કાર્ડ નવા નિયમો જાણી લો. યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર ડેટામાં તેનું નામ બદલી શકે છે. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એકવાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. આધાર કાર્ડમાં માત્ર એકવાર જ તમે જાતિ, જેન્ડર અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે કોઈ મર્યાદા નથી.
કૃષિમંત્રી ભેટ, વિદ્યાદીઠ પૈસા. gujarat રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે તેમના માટે 4 સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોના વધારાની આવક મેળવવામાં મદદ કરે છે. મુખ્યમંત્રી ગુસ્સે, કામ થતા નથી. સામાન્ય રીતે શાંત, સંયમિત અને મૃદુ સ્વભાવ માટે જાણીતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રસ્તાઓની બેહાલ સ્થિતિ અને સમારકામમાં થઈ રહેલા વિલંબને લઈને અધિકારીઓ પર ઘણા ગુસ્સે થયા હતા. રાજ્યભરમાંથી આવેલા રસ્તાઓને લગતા અનેક કેસો સાંભળ્યા બાદ મુખ્યમંત્રીએ જવાબદાર અધિકારીઓને કડક શબ્દો ફટકાર્યા હતા. ગાંધીનગરથી યોજાયેલા રાજ્યસ્તરીય સ્વાગત કાર્યક્રમમાં વિવિધ જિલ્લાઓમાંથી જોડાયેલા અરજદારો દ્વારા તૂટેલા રસ્તા, ખાડાઓ, રીસર્ફેસિંગમાં વિલંબ તેમજ કોન્ટ્રાક્ટરોની બેદરકારી અંગે ગંભીર ફરિયાદો કરવામાં આવી હતી. ઘણી રજૂઆતોમાં ચોમાસું પૂરું થયા બાદ પણ રસ્તાઓની હાલત સુધરી નથી તેવી વ્યથા વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે સંબંધિત જિલ્લા કલેક્ટરો, મહાનગરપાલિકાના અધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનરોએ ટેકનિકલ કારણો અને પ્રક્રિયાત્મક વિલંબની દલીલો રજૂ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે મુખ્યમંત્રીએ તેમને અધવચ્ચે અટકાવીને સ્પષ્ટ શબ્દોમાં સવાલ કર્યો હતો કે ચોમાસું ગયા પછી એટલો સમય વીતી ગયા છતાં રસ્તાઓ કેમ સુધર્યા નથી? બહાના નહીં, હવે પરિણામ જોઈએ. વિડીયો કોન્ફરન્સ દ્વારા જોડાયેલા તમામ ઉચ્ચ અધિકારીઓને મુખ્યમંત્રીએ સ્પષ્ટ અલ્ટિમેટમ આપતા જણાવ્યું હતું કે રસ્તાઓના કામમાં કોઈ પણ પ્રકારનો ઢોલારા કે બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં. તેમણે કહ્યું હતું કે પ્રજાને રોજિંદા જીવનમાં તકલીફ પડે તે સરકાર માટે સ્વીકાર્ય નથી. ફાઇલોમાં કામ પૂરું બતાવવાને બદલે જમીન પર કામ દેખાવું જોઈએ. બેંકમાં ખાતું છે તો ખાસ જોઈ લો. આરબીઆઈ એફજી વર્ષના પહેલા મહિનામાં બેંક રજાઓની યાદી જાહેર કરે છે. જાન્યુઆરી 2026માં બેંકો કુલ 16 દિવસ બંધ રહેશે. આરબીઆઈએ વિવિધ શહેરો માટે અને વિવિધ કારણોસર આ 16 રજાઓની જાહેરાત કરી છે. જાન્યુઆરી 2026માં બેંકો કયા દિવસે અને કયા કારણોસર બંધ રહેશે તેના વિશે આ લેખમાં જાણીશું. તમને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેંક પહેલાથી જ બેંક રજાઓની યાદી બહાર પાડે છે, જે દર્શાવે છે કે કયા શહેરોમાં બેંકો કયા દિવસે બંધ રહેશે. તેથી બેંકમાં જતા પહેલા આરબીઆઈની બેંક રજાઓની યાદી તપાસવાનું ભૂલશો નહીં.
નવો કાયદો, ભાડુઆતના નિયમો ફરશે. મકાન માલિકો 2 મહિનાના ભાડા કરતાં વધારે ડિપોઝિટ લઈ શકશે નહીં. કોમર્શિયલ ભાડા માટે 6 મહિના સુધી મર્યાદા નક્કી કરાઈ છે. ભાડામાં વધારો, મકાન માલિકે 12 મહિના પછી જ ભાડામાં વધારો કરી શકે છે. વધારાના 90 દિવસ પહેલાં લેખિત નોટિસ આપવી પડશે. મિલકત નિરીક્ષણ, મકાન માલિકને ઘર કે મિલકતની તપાસ કે સમારકામ કરવું હોય તો ભાડુઆતને 24 કલાક પહેલાં લેખિત જાણ કરવી ફરજિયાત રહેશે. સમારકામમાં જો મકાન માલિક 30 દિવસમાં જરૂરી મરામત ન કરે તો ભાડુઆત પોતે સમારકામ કરાવીને ખર્ચ ભાડામાંથી બાદ કરી શકે છે. ખેડૂતોની 2 લાખ સુધીની લોન માફ. ખેડૂતોને લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણામાં સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. તો જોઈએ કે આપણે ગુજરાતમાં હવે લોન માફ થશે કે નહીં, કારણ કે ઘણા બધા શહેરોમાં લોન માફની ચર્ચા થઈ રહી છે હજુ.